હેલો ફ્રેન્ડ્સ, એકદમ નવા સ્વાદમાં બહુ જ વધારે ટેસ્ટી લાગતું લસણિયું ખીચું બનાવીશું. તો બહુ જ પરફેક્ટ માપ સાથે ઝટપટ બની જશે, બહુ જ ટેસ્ટી લાગશે. તમે એકવાર બનાવશો એટલે વારંવાર બનાવીને ખાવાનું પસંદ કરશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીં એક કઢાઈમાં મેં એક વાટકીનું માપ લઈ લીધેલું છે. એ વાટકીના માપથી લઈને 2 કપ એટલે 2 વાટકી આખું અને ત્રીજી વાટકી અડધું, એમ અઢી કપ અઢી વાટકી ભરીને પાણી લઈશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એક વાટકીના માપથી ચોખાનો લોટ લઈને ખીચું તૈયાર કરવાના છે. એની સામે આપણે અઢી વાટકી જેટલું પાણી લીધેલું છે. 1 ચમચી જેટલું જીરું એડ કરેલું છે. એક નાની ચમચી જેટલો અજમો લીધેલો છે. એને હાથેથી આ રીતે આપણે મસળીને પછી એડ કરીશું, જેથી એનું ફ્લેવર બહુ સરસ લાગે. મરચાં, લીલા મરચાં આ રીતે મેં કટ કરીને એડ કરેલા છે. તો તમે જે રીતનું તીખું ખાવાનું પસંદ કરતા હોય એ રીતે વધારે કે ઓછું લીલા મરચાંનું પ્રમાણ રાખી શકો છો. ચપટી જેટલી હિંગ એડ કરેલી છે. અને ફ્રેન્ડ્સ, તમે ઈચ્છો તો લીલા મરચાંને વાટીને પણ એડ કરી શકો છો. આદાની મેં પેસ્ટ એડ કરેલી છે આદુની, તો અડધી ચમચીથી પણ થોડીક ઓછી એડ કરેલી છે. આદું તમે ગ્રેટ કરીને પણ લઈ શકો છો. હવે પાણીને એકદમ સારી રીતે ઉકળવા દેવાનું છે. સ્વાદ પ્રમાણે એમાં મીઠું એડ કરી દેવાનું છે. તો મેં એક નાની ચમચી ભરીને મીઠું એડ કરેલું છે. અને હવે આપણે એને આ રીતે એક વખત મિક્સ કરી લઈશું અને પછી ઢાંકીને એમાં સરસ એવો પાણીમાં ઉભળો આવે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, ફક્ત 1થી 1.5 જ મિનિટમાં સરસ પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે એમાં 1/3 કપ અથવા અડધા કપ સુધી લીલું લસણ એડ કરીશું સમારીને. તો ફ્રેન્ડ્સ, લીલા લસણનો ટેસ્ટ આ ખીચુમાં બહુ જ સરસ લાગે છે. અત્યારે બદલાતી ઋતુ છે તો એમાં લસણ આપણા શરીર માટે બહુ જ વધારે ફાયદાકારક છે. સાથોસાથ આ સિઝનમાં લસણ મળી પણ રહેશે. હવે મેં એમાં લીલા ધાણા એડ કરેલા છે. તો ફ્રેન્ડ્સ, હું સૂકવીને આખા વર્ષ માટે લીલા ધાણા રાખું છું, તો મેં એ એડ કર્યા છે. તમારી પાસે ફ્રેશ હોય તો તમે અડધા કપથી કપ સુધી એડ કરી શકો છો. હવે સારી રીતે તમે જોઈ શકો છો એમાં પાણીમાં ઉબાળ આવી ગયો છે, ઉભળો આવી ગયો છે. તો એક મોટી ચમચી જેટલું મેં એમાં રિફાઇન ઓઇલ એટલે કે રેગ્યુલર તેલ એડ કરેલું છે. અને હવે આપણે એમાં એક વાટકી ભરીને લોટ એડ કરીશું. તો આ ચોખાનો લોટ છે જે ખીચું બનાવવા માટે યુઝ થાય છે. તો જનરલી પાપડ બનાવવાના હોય તો આપણે ઘટ એવું લોટ બાંધતા હોઈએ છીએ, પણ ખાવા માટે ખીચુનો જે લોટ હોય છે તો થોડોક વધારે સોફ્ટ હોય છે. તો તમે વધારે સોફ્ટ ખીચું ખાવાનું પસંદ કરતા હોય તો એક વાડકી લોટના સામે તમે 3 વાડકી પાણી પણ લઈ શકો છો. આજે મેં 2.5 વાડકી જેટલું પાણી લીધેલું છે, જેનાથી મીડિયમ થીક લોટ થશે, ખાવામાં બહુ જ વધારે ટેસ્ટી લાગશે. તો જુઓ, ગરમ ગરમ ઉભળો આવતો હોય ત્યારે લોટ નાખી અને વેલણની મદદથી મેં આ રીતે ફટાફટ મિક્સ કરી લીધેલું છે, જેથી એમાં બિલકુલ ગાંઠા નહીં પડે. અને હવે ઢાંકીને 3 મિનિટ સુધી પહેલાં આપણે એકદમ સ્લો ફ્લેમ પર સીજાવા દઈશું. તો ફ્રેન્ડ્સ, લોટ આપણે નાખીએ ને તે જ વખતે ગેસની ફ્લેમ બિલકુલ સ્લો કરી દેવાની. એ પહેલાં આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની, જેથી પાણીમાં જલ્દી ઉભળો આવી જાય. હવે જુઓ, 3 મિનિટ પછી આ રીતે સ્પેચ્યુલા પર પણ મેં થોડુંક તેલ લગાવી દીધું, જેથી ચોંટે નહીં. અને આ રીતે મેં મિક્સ કરું છું, જેથી કદાચ કોઈક ગાંઠો રહી ગયો હોય તો એ પણ તૂટી જાય. અને સરસ રીતે આ રીતે મિક્સ કરી લેવાનું અને પાછું ઢાંકીને 2 મિનિટ સુધી સીજાવા દેવાનું. એટલે ટોટલ આપણે 5 મિનિટ સુધી એને લગભગ સીજાવા દીધેલું છે અને ગેસની ફ્લેમ બિલકુલ સ્લો રાખેલી છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂર જણાવજો. તમને મારી રેસીપી થોડી પણ ગમતી હોય તો લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જે બિલકુલ ફ્રીમાં છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બીજી 2 મિનિટ પછી આ રીતે મિક્સ કરી લીધેલું છે. આ નોન સ્ટિક કઢાઈ છે એટલે બિલકુલ ચોંટ્યું નથી, પણ તમે કોઈ પણ કઢાઈ લઈ શકો છો, ધાતુની, સ્ટીલની વગેરે, પણ તમારે જાડા તળિયાવાળું વાસણ લેવાનું અને એમાં બનાવવાનું, જેથી વધારે ચોંટે નહીં. હવે ગરમા ગરમ આપણે એને સર્વ કરી લઈશું. તો ખીચું ગરમ ગરમ ખાવાની બહુ જ મજા આવતી હોય છે. આવી સિઝનમાં તો તમે આ બનાવીને ખાશો ને એટલે બસ મજા જ પડી જવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. ફક્ત 10 મિનિટ જેવો સમય લાગે છે ટોટલ એને બનવામાં. અને જુઓ, ઉપર મેં મગફળીનું તેલ નાખ્યું છે અને સાથે સાથે જે સંભાર અથાણાનો મસાલો આવતો હોય છે ને એ નાખી અને મેં એને સર્વ કરેલું છે. તો બાળકો ખાવાના છે તેથી મેં વધારે સંભાર નથી એડ કરેલું. જો તમને વધારે પસંદ હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. તો એકદમ ઝટપટ બની જતું આ ખીચું તમે આજે જ બનાવીને ટ્રાય કરો. તમારા અનુભવ મારી સાથે કમેન્ટ સેક્શનમાં શેર કરો. વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો. Take care, bye bye.